D N T V, a leading local news channel of Vadodara.
Jambusar તાલુકાના કાવી કંબોઈ સ્થિત શ્રી સ્તંભેશ્વર મહાદેવ મંદિરે આજે મહાશિવરાત્રિ પર્વ નિમિત્તે ભાતીગળ મેળો ભરાયો હતો. ત્યારે આજે મોટી સંખ્યામાં શિવભક્તોએ ઉપસ્થિત રહી પૂજન અર્ચન કરી ધન્યતા અનુભવી હતી. જંબુસર તાલુકાના કાવી પાસે કંબોઈ ગામના નયનરમ્ય દરિયાકાંઠે સ્તંભેશ્વર મહાદેવનું ભવ્ય મંદિર આવેલું છે, જે મંદિર દક્ષિણ ગુજરાતનું મિની સોમનાથ તરીકે સુપ્રસિદ્ધ છે. દરિયાકાંઠે શિવલિંગ સ્વરૂપે બિરાજમાન થયેલા ભગવાન શંકરની કૃપા પામવા માટે હજારો ભક્તો અહીં ઉમટી પડે છે. મંદિરના પટાંગણમાં બેસીને દરિયાના ઉછળતા મોજા જોવામાં આહલાદક આનંદની અનુભૂતિ થાય છે. ત્યારે સ્તંભેશ્વર તીર્થધામની વિશેષતા એ છે કે અહીં શિવલિંગને જળાભિષેક કરવા સમુદ્ર દિવસમાં બે વખત જાતે આવે છે. દિવસ દરમિયાન બબ્બે વખત સર્જાતી આ કુદરતી પ્રક્રિયા જોઈને લોકો આશ્ચર્યચકિત થઈ જાય છે. સમુદ્રમાં આવતી ભરતી અને ઊઠની ક્રિયાનું સર્જન માત્ર આ સ્થળ માટે જ થયું હોય તેમ જણાઈ આવે છે. ભરતીની પ્રક્રિયા દરમિયાન ભગવાન સ્તંભેશ્વરનું આખું શિવલિંગ ડૂબી જાય છે અને જાણે તેઓ થોડા સમય માટે ભક્તોથી દૂર ધ્યાનાવસ્થામાં જતા રહે છે. ઊઠના સમયે દરિયાના પાણીમાંથી ધીરે ધીરે જાણે સાક્ષાત ભગવાન શિવ પ્રગટ થતા હોય તેમ જણાઈ આવે છે. સ્તંભેશ્વર તીર્થધામ જંબુસર તાલુકાના કાવી ગામ પાસે આવેલો છે, જ્યાં સ્તંભેશ્વર મંદિરે શિવરાત્રિ નિમિત્તે ભવ્ય લોકમેળાનું આયોજન કરવામાં આવે છે, જેમાં મોટી સંખ્યામાં શિવ ભક્તો દર્શન અર્થે અહીં ઉમટી પડતા હોય છે. મહાશિવરાત્રિના દિવસે ગુજરાત તેમજ વિવિધ રાજ્યોના અને ગુજરાતના અલગ અલગ શહેરોમાંથી દર્શનાર્થીઓ મોટી સંખ્યામાં ઉપસ્થિત રહ્યા હતા. તો સ્તંભેશ્વર મહાદેવ મંદિરે ભક્તોએ પૂજા અર્ચના અને મહાપ્રસાદી ગ્રહણ કરી શિવ ભક્તિમાં મગ્ન થયા હતા. શિવરાત્રિ પર્વને અનુલક્ષીને સ્તંભેશ્વર તીર્થના પરમ પૂજ્ય વિદ્યાનંદજી મહારાજ દ્વારા શિવ ભક્તો માટે સુંદર આયોજન કરવામાં આવ્યું હતું. તો મહાશિવરાત્રિના પર્વે વિશ્વ હિન્દુ પરિષદના અગ્રણી અરવિંદ બ્રહ્મભટ્ટ, માજી ધારાસભ્ય સંજય સોલંકી, પાલિકા ઉપપ્રમુખ સુરેશ ખારવા સહિતના તમામે કંબોઈ સ્તંભેશ્વર તીર્થ ખાતે પૂજન અર્ચન કરી ધન્યતા અનુભવી હતી. તો આ મેળામાં કાયદો અને વ્યવસ્થા જળવાઈ રહે તે માટે નાયબ પોલીસ અધિક્ષક પી એલ ચૌધરીના માર્ગદર્શન હેઠળ કાવી પોલીસ મથકના police sub inspector Vaishali Ahir દ્વારા કાવી ગામથી કંબોઈ સુધી ટ્રાફિકની સમસ્યા ન સર્જાય તે માટે ચુસ્ત પોલીસ બંદોબસ્ત ખડકી દેવામાં આવ્યો હતો. તો દરિયામાં ડૂબી જવાનો અનિચ્છનીય બનાવ ન બને તે માટે ફાયર વિભાગ દ્વારા નાવડી તેમજ લાઈફ જેકેટ અને તરવૈયાઓની ટીમને ફરજ પર તૈનાત કરવામાં આવી હતી.
मंदिर आज जो है भरूच जिला के अंदर जम्बूसर तालुका में आया हुआ है। यहाँ लगभग चौंतीस साल से महाशिवरात्रि का मेला लगता है। ये मंदिर नौ नदी के संगम स्थल के ऊपर है। यहाँ पर पूरे भारत भर में से हजारों तीर्थयात्री स्तंभेश्वर महादेव का दर्शन करने के लिए यहाँ पर आते हैं। ये मंदिर दिन में छः घंटे दर्शन देता है और छः घंटे समुद्र के बीच में रहता है। इसका महत्व जो है स्कंद महापुराण के कुमारिका खंड में खूब विस्तार पूर्वक मिलता है। इस मंदिर की महिमा जो है शास्त्रों के अंदर, पुराणों के अंदर सब में खूब विस्तार से लिखी गई है। ये मंदिर जो है महाशिवरात्रि का मेला आज जो है मैं ऐसा मानता हूँ कि लगभग मैंने पैंतीस साल में आज सबसे ज़्यादा ज़्यादा लोगों को यहाँ पर दर्शन करते हुए देखा है। पैंतीस साल में इतना बड़ा मेला मैंने आज तक इस जगह पे नहीं देखा है, इतना आज पब्लिक है इस जगह पे। और स्तंभेश्वर महादेव का करोड़ों बिली पत्र से लोगों ने पूजा किया, हजारों लीटर से दूध चढ़ाया, शिरडी का रस इत्यादि नाना प्रकार के द्रव्यों से महादेव की पूजा की। यही स्तंभेश्वर महादेव का महात्म्य है।